Hello guys, તો અમે આજે જઈ રહ્યા છે ખેતરમાં બોર ખાવા. હાય કર દો બધા. નિશુ કે છે?
બોરડી વધવા જઈશું હવે.
હવે અમે બોરડી વધવા જઈશું. આગળ કેનલ છે જો.
આગળ ગાડી છે, ગાડીની આગળ આપણી જાન છે.
Hello guys.
ઓના તને હું ઊંચો કઈ કેનલમાં ના લેડો તાર મળીએ ભાઈ.
Bye bye.
में आ गए.
ગુજરાતી અંદર આપણો.
ये देखो सब आए.
હેલો ગાઈસ, તો જો નાની નાની ચણોઠી બતાવું તમને.
અને એનું કરવાનું?
હવે નહીં.
એ બહુ બધી આવી જો ઉપર.
जी देख रही है मोटी मोटी.
ઓહો, જોજે. હવે હેડો તાણ મળીએ થોડી વાર પછી. તો માનસી એમનું ખેતર આવી ગયું. હવે માનસી એમનું મંદિર આવશે અને બોરા આયા મસ્ત બોડીએ, પણ કાચા કાચા હજુ. જોઈએ આપણે.
તમારે ખાવા હોય તો આવી જજો.
જોઈ લો બોર, ઉભા રહો, આપણે તોડીએ. મસ્ત બોર આયા.
પક્કા પક્કા.
હવે આપણે બોર વેણશું પછી બોર ખાઈ.
આ બાજુ સેદુમાનું મંદિર આવ્યું.
અને બહુ બધા બોર.
સેદુમાનું મંદિર.
તો એના કરતા તો આ લીધા લેવા દીધો હોય તો સારું હોત.
સેદુમાનું મંદિર આવ્યું.
હવે મસ્ત બોર વેણવા જતા રહ્યા. માસી, કેટલા બોર વેણ્યા? હવે બીજી બોડીએ જઈશું. હવે તાર મળીએ થોડી વાર ભાઈ. હેડો બોર વેણવા.
હેડો.
તારું પેલું એ તારું હુક્કું મારું.
આ નિશુનું ખેતર આવી ગયું.
હેલો ગાઈસ, हम पानी में पड़ रहे पड़ गए.
પોણી વારવા આવ્યો તું? અને માનસી, તું કરવા આવી? ઝઘડો કરવા જ ખાલી?
ઝઘડો કરવા આવ્યો આના જોડે, જોઈ લે ટાણા.
લેડો તાણ, હવે ચા બા બનાવીએ મસ્ત ખેતરમાં. એ લેડો, હવે ઉઠાવો સામાન.
બનાવીએ તાર તમને યાદ કરીશું.
એ ભૂમિ, તો તો
ઈ નહીં જવું, આમ જઈને બોર બોર પાડીએ. આમ આવડાવનું ઝાડ જોઈ લો. અને હવે આ માનસીમના ખેતરનો બગીચો મસ્ત.
દેશી દારૂ આ મેં વાય તું જો, હું તને આ કહેતી હતી.
મને હાલ નતા ને ચીકડો. જો ચેલા મસ્ત ફૂલ આયા.
આ જો ખબર નહીં લે, અમાર જાસૂદ બતાવ.
જોઈ લો, મસ્ત મસ્ત ફૂલ આયા માનસીમના ખેતરમાં. આ માનસીમનો આબો.
અને આ જોબો.
જો આબો આબો બધું.
અલગ આબો ને જોબો સેમ જ આવે. આંબો એટલે કેરી અને જાંબુ એટલે જાંબુડી.
એટલે આ જો કેવું હાથ.
એ
કોક નવી વેરાયટી દેખાઈ અમને.
અલી
એ
અલી, એ તે તોડશો નહીં, કોકનું ઘર લાગે હ.
અલ્યા મને
અલી, ઊંધેવ આવી હ.
લેડો, હવે જોઈએ જલ્દી કોક, પછી ચા બનાવીએ.
અરે, ક્યાં જાસૂદ આઈ નહીં ક્યાં
જો ફૂલ આવી જશે જ ના.
કે જાસૂદ નો બોલાય, કે જાસૂદ નો
કરમાઈ જાય છે બિચારો.
કરમાય નહીં જો, હજુ તો ખીલ હ, ખોલતી નહીં.
બોલાય.
માનસી એમને જાસૂદનું ફૂલ આવ્યું. માનસી જેવું લાગે તને ફૂલ? લેડો, હવે આપણે મસ્ત બોર પાડવા જઈએ અને પછી હવે મસ્ત ચૂલો બનાવ્યો, હવે ચા બનાવીશું આપણે. તો પહેલા બોર પાડતા આવીએ. હેડો.
આમ તો હોટી લઈ લઈએ.
અલી ઓટી લઈ લે મારી એ.
એની બેરી તોડી નાખી જો. આ જો બોર પીળા, આમાં મસ્ત ને ખાટા મીઠા જો.
ખાઈશું તાણ.
ચલો બોર તોડીએ તાણ. પહેલો ધડો કરે હ માનસી. હેડ બોન, બોર પાડવા ચલો.
જોજેલી પગ અંદર ના ઘૂસી જાય, ઓરત પોણી વાળી બોલ.
ઓહો, કેટલા બધા બોર આયા હ, કાચા કાચા.
અલી, ખાટા ખાટા મસ્ત ને.
લે.
જો ધીરે.
અહીંયા લે લે.
ઉતા ના.
પીરા લે જો રે. આના અંદર. અરે,
જો લેડો તાર, મળીએ થોડી વાર પછી. બંધ કર હવે, પેલી માનસીને બતાય દેશી આપણે તો.
આ એના શું આ બાજુથી પડે?
ભૂમિને બધા બોર પાડે પણ બોર પડતા જ નહીં ને.
તો બધા અંદર પડે.
શું કરશું હવે?
આ પડે છે.
બોલે નહીં શું બેન, શું કરીશું?
આમાં કઈક ટ્રીક વિચારો બોર પાડવાની.
લે, ઓના પર ચડને પણ નીશું.
એ લોકો પાડે, હું બેઠી બેઠી ખાઉં.
અંદર જતા રહીશું ને આપણે.
ચાલુ રાખો, કામકાજ ચાલુ રાખો.
એ જો પડ્યો.
ભાઈ, ભૂમિને એક મળ્યો.
એ પડે પડે.
પેલા પાડી લે બધા.
નિશુ થાકી જઈ.
હાય.
ચા બનાવીશું અમે અહીંયા.
ઓહ,
ઓ,
ઓ
હેન્ડ હેન્ડ જલ્દી.
હવે ભૂમિને પથરા મારવાની જરૂરત જ નહીં પડે.
ક્યાં
એને એકવાર માર્યો
તે 50 બોર પડી ગયા છે.
અને 50 બોર પડી ગયા છે. નિશુ હવે ઉપર ચડે છે પણ એનાથી એની હાઈટ જ નથી.
હા, કાંટો વાગ્યો.
નિશુ કો કાંટા લગા.
કાંટો લગા ઉઈમાં ઉઈમાં.
વાહ વાહ.
પેલી વાગી જબરું.
પણ આઈ
જો આવી રીતે પાડીએ અમે.
ભૂમિ પથરા મારે છે એટલા બધા.
લીલી માટી થી
એ આય.
લેલી માનસી
આ લોકોને એમનું મહેનતનું ફળ મળી રહ્યું છે.
બે અચ્છા.
આટલું ફળ મળ્યું અમને અમારા મહેનતનું, બહુ બધું.
બેહી જાય હો.
એ રહ્યો વચ્ચે જોઈ.
હા, એ મોટું દહીં
અને હું તો જાઉં એટલે તમને બતાવું. જો કેવા લટકી રહ્યા છે ઝુંબે ને ઝુંબે.
આ છે બોર.
આગી જા આયરું લાકડું.
અલે ના ના પાડે, બહુ ગલી બધા ગંજેરા છે, કાચા બાચા.
લે પાક્કા, આ બાજુ એકદમ પાક્કા. લે ભૂમિ, આયરું.
અલી હારો જ નહીં પડતો મારો હારો.
એ બહુ કાઠો હો બચારો.
ઉભી રે.
હા, એ જો પડે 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 પડે, ઊભી રહી.
તા પગે રહ્યો.
પડ્યો જો.
તું ચપ્પલ મેરા પેલા જોજે, નેચ દબાઈ જાય.
પિંચુ નો લટો બહુ બહાર નીકળી જઈએ.
મજાની અંદર રહેતી નથી એરી, એટલે અમે શું કરીએ?
વચ્ચે તો બોર જ નહીં દેખાતા. હવે તો બોર જ નહીં.
કાર પડ્યો આ લોકો પર, જોજો બોર ખાવાનો. અને મેં ભૂમિએ તો દંડો લીધો. ભૂમિએ ખીચામાં ભરી દીધા કે હું કોઈને ના હાલું.
આગી જજો, જો હું મારું.
અલે ઊભી રે.
ઓહો, ઓય જો.
એ તો મેં ક્યારની કીધું કે એક મસ્ત ના પીરા
ઓ
આગી જા,
પીરા.
ભાઈ, આ જો પેલા
આગી જાઓ.
જલ્દી ઉભા રહેજો, ભૂમિ મને આવડે મારી દેશે.
આ નીચેનું ડારું ગાઉ.
એ જ ના, આ પેલા રહેજો લાલ લાલ.
સફળતા કા ફલ મિલ ગયા, વાહ.
મિલ ગયા, મિલ ગયા, હમે મિલ ગયા.
ઓહો, લાલ લાલ સફળતા કા ફલ મિલા.
ઓ આ વખતે અમને બહુ મહેનત કરી એટલે બહુ મળ્યું.
વેણો ની હું પાડું, હેડો. ભેગા કરો, હું પાડું.
લાવ ડબ્બો.
ઉભા રહો, હું પાડું હો.
લે.
પેલા આગળ જજો, એ આગળ.
ઊભી રે, લે ઊભી રે, પેલો પીરો લઈ લઉં મસ્ત.
ઉભા રહો, ફૂદી બતાવ. ગાઈસ, પેલી ફૂદી જેવી બે
બધા ઝાડામાં પડે.
લે.
પાડું.
પડજે આગી રે માજી.
પાડ. હું આને ફૂદા.
ઉડી જી.
જો હવે.
ઉભા રહો, ઉભા રહો.
આખી રે. અલી પનને જતા નથી.
હાય હાય,
કોઈ ના મળે.
લીલા નીચેના ડારામાં.
કશું જ ના મળ્યું. આ લોકોને કોઈ જ ના મળ્યું.
તું પાડ નહીં તો તાકાત હોય તો.
જો લે આ વિડીયો.
લેડો તાણ, હવે આપણે ખેતરમાં ચા બનાવીશું. મસ્ત ચૂલો બનાવી દીધો. માનસી લાકડા વેણવા જાય. માનસી લાકડા લાવજે તો અહીં થોડા.
અલે અહીંયા રે, અહીંયાથી બે લેતાય ને.
જા.
લાઈનલી પેલો ડોબું ઉભું રહ્યું છે.
લેડો તાણ બનાવીએ મસ્ત.
અલી ના, થોડા જાડા લા એરંડા તો હાલ ના હાલ અડકી જશે.
અમે લઈને આવ્યા ડબ્બામાં દૂધ ને ચા ને બધું. દૂધ જો ખાલી હું લાવીએ થેલીમાં.
ડબ્બો ના મળે એટલે.
અને હવે ચા ને ખોળ બધું ભેગું કરીને હવે ચા બનાવીશું મસ્ત. લેડો તો સુવિધા પ્રમાણે.
ભૂમિ તપેલી મેકે છે, અમારી ચા થશે
ટૂંક સમયમાં.
ટૂંક સમયમાં. જો બહુ ધૂણો થાય છે, ફૂકણી હોય તો આપી જજો.
પેલું પાત્રું મીક.
ચા તપેલી અમારી બહુ કાળી થશે, પણ વાંધો નહીં, અમે ઘસી કાઢીશું.
એની ઢોરાય નહીં.
તપેલી નમી જાય છે.
અલી હરખી મીક. પેલું કર, નીચેથી કર પથરો.
તો આકડ મેકવાનું હતું.
ગાઈસ, આ ચાખોડ,
આ દૂધ,
અને આ દૂધ,
આ ગયણી,
આ ગળણી, પેલા બોર, આ તપેલી.
આ બોર લેડો હવે નાખીએ અમે ચાંખોડ.
ગાઈસ, ભૂમિ ચાખોડ નાખ, જુઓ તમે. આદુ લાવવાનું હતું તો સરસ મજાની ચા થાત.
આદુ બસ ખેતરમાં ઉગાડી હોય, ઉગી જાય એટલે.
એટલે નાખીશું ચામાં.
હવે થોડી વાર રહીને હવે ચા ઉકળે એટલે મળીએ.
હા, બાય.
ये भूमि पिया जाने देखो ये क्या कर दिया।
ડબલ ધમાકા.
कोथरी में लेके आई। ये कोथरी पर गई मेरी।
ચા મસ્ત દોરી દોરી થઈ.
अब तू है ना ये दूध है ने ये નાખી દો.
હોય જાય.
વરગ સેવડી કાદી નાખ દે નાખ દે.
હાય હાય, આમ ખેતર કેવું લાગે જોવા ખાલી તપેલીની વચ્ચે.
પાછળનો સીન જો.
તસે બધું જોતા હતા તમે.
હું તો ગેમ રમું.
હા, ગેમ રમતી હતી.
ગેમ ઉપર આયા બધા બેંક ખાતા.
ગેમ હારી. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ચાલુ હતો.
સ્નેપ જોઈએ તો કદાચ.
હા, સ્નેપ ઉપર ચાલતું હશે તો જ છે. અલે અહીંયા જો બધું ઉગાડ્યું હોય તો છે. એવું. હા, એ જો અહીંયા આ ભૂલ જો.
આ તો જો લી એક એક દારૂ.
લે લી ભૂમિ. મને તો મળી જ.
ચીચી ચીચી. જમાર માનસી બેન મસ્ત કૂતરા રમાડવા બેસી.
મને તો મળી જ.
હા માનસી.
પણ ના ખાય બહુ.
હા, શું થાય તને?
ચીચી ચીચી ચીચી.
શું થાય? એટલે મોન
નહીં થતું હસકોટ ટ્રાય કરું છું.
ઓ
પણ શું
મોટો જ બોર
તીતુડી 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 તીતુડી. માનસી, આ તો જો.
એવું જ કરેલી, ચાટ ચાટ કરાવી.
એક દાડે બિચારા માણસો જોવા એટલે જો.
સાચી, એટલે ખુશ ખુશ થઈ ગયા. રોટી બોટી પડી.
કુચુ કુચુ જો. હા, તે માનસીને ઘેર લઈ જાય. હેડો ચાલો બધાને. ચીચી બબ્બુ બબ્બુ.
એ એવું ના કરશો મીનાક્ષી, બીવાઈ જાય. બીક લાગે પણ મને શાની બીક લાગે? ખાઈ જાય છે ને અહીંયા લે.
જો
દેખાડ.
ઉપર
જોવા પડે હજી.
અડપ કર લે આપણે બેને એક એક ત્રણ. એની મા પછી લેવાના દે ને.
આ બધા બોર પડ્યા એ અમારા.
પણ એ મા પછી શું કરે બિચારી? હા.
ઓય ઉભું રહે છે તો મારે હું યાદ રાખજે તને તાર માની શું કરો.
એટલે એને હવે ઊભો રાખીશું આય.
નહીં આવું ગઈ ઊભો રે.
નિક્કી નામ. એ રોટી નાખી તો માસલી આવે. આ છે કોસ. પગ નહીં ધોવા પણ.
પગને ધોવાના હાથ ના.
ના તો પગે નહીં ધોવા કે હાથે નહીં ધોવા. ખાલી વટ.
તાણા જો અમે આયા અમારા ગામના તળાવમાં.
પાદરે.
માસલ.